ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકામાંથી આવી રહ્યા છે એક ખૂબ જ સકારાત્મક અને પ્રેરણાદાયી સમાચાર. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા બનેલા સરપંચોનો લીમડા ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. લોકશાહીના પાયા સમાન એવા સરપંચોને પ્રોત્સાહિત કરવા અને તેમના કાર્યોને બિરદાવવાના ઉદ્દેશ સાથે સેવાહી સંગઠન સંસ્થા દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વલ્લભીપુર તાલુકાના કુલ 54 ગામોમાંથી 37 નવનિયુક્ત સરપંચો આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહમાં ઉપસ્થિત તમામ સરપંચોને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને જિલ્લા અને તાલુકાના પંચાયતના સભ્યો સહિતના અનેક અગ્રણીઓ, નેતાઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. સેવાહી સંગઠન સંસ્થા દ્વારા આયોજિત આ પહેલને ઉપસ્થિત સૌ દ્વારા ભારે સરાહના કરવામાં આવી હતી. આ સન્માન સમારોહ વલ્લભીપુર તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાનો માટે એક ઉત્તમ મંચ બની રહ્યો હતો, જ્યાં તેઓ એકબીજા સાથે વાર્તાલાપ કરી શક્યા અને ભવિષ્યના વિકાસ કાર્યો માટે રચનાત્મક ચર્ચાઓ કરી શક્યા.
માતા કી. ચોકડી વાળા હાથ નો ઊંચો કરે ને ત્યાં સુધી આપણે જય જય કરવા શરૂ રાખવાનું છે. ચોકડીમાં ઉભેલા લોકો રહ્યા ને એ બધા હાથ ઊંચા કરવા પડે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે. આભાર. એવા લીમડામાં એકવાર બે હાથ ઊંચા કરીને છેક છેવાડામાં વડલા સુધી બેઠેલા અને અંદર વાસણ ધોવાની ચોકડીમાં બેઠેલા લોકો રહ્યા ને, એમની એકવાર ઉપર આવી જાવ એમની એમ તો.
એક ફોન અહીંયા મળી આવ્યો છે, તો મંચ પાસે.
આ વિરોધનો કાર્યક્રમ છે જ નહીં. આ સેવાઈ સંગઠન અમારું એક ગ્રુપ ચાલે છે તાલુકાનું અને અમે વર્ષોથી આમાં કામ બધા કરી રહ્યા છીએ. છેવાડાના માનવી સુધી સેવાનો લાભ મળે એ પ્રયત્ન કરી રહ્યા છીએ. આ વખતની તાજેતરની ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં અમારા તાલુકાની 47 ગ્રામ પંચાયત પૈકી 24 બિનહરીફ થઈ હતી, 23 ગ્રામ પંચાયતમાં ચૂંટણી હતી અને અમારા સરપંચો જ્યારે ચૂંટાઈને આવ્યા હતા ત્યારે અમને એક ઉત્સાહ હતો કે અમારા સરપંચોનું સન્માન કરવું છે. અમે સન્માનનું આયોજન કર્યું. એ ઘણા મિત્રોને નહીં ગમ્યું હોય, પરંતુ અમે સેવાઈ સંગઠન દ્વારા અમે આ સરપંચોનું સન્માન કર્યું છે અને સાથે અમારા સરપંચો જે ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી કામ કરતા હતા અને હરાવવા માટે અમુક ચોક્કસ લોકોએ કામ પણ કર્યું હતું, એને એક આ બોધપાઠ મળે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા વિરોધ વચ્ચે પણ ચૂંટાઈને આવે છે, જનસેવા જે કરી હોય છે ઉગીને નીકળે છે, એ બતાવવા માટેનો પણ આ એક કાર્યક્રમ છે. સાથે સરપંચોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ છે. સરપંચોને આવનારા દિવસોમાં વલ્લભીપુર તાલુકાના 54 54 ગામમાં ખૂબ જ સારી સેવા કરે, એને કોઈ પણ કોન્ટ્રાક્ટર દબાવે નહીં, એનું જે મળેલી ગ્રાન્ટ રહે એ કોન્ટ્રાક્ટર લઈ ન જાય. આ તાલુકામાં 4-5 લોકો જ્યાં એ આદરણીય ધારાસભ્યની ફરતા ફરતા ફરી રહ્યા છે, એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાનું કામ કરે છે અને એના ધારાસભ્ય છાવરે પણ છે. ત્યારે અમે લોકોએ નિષ્ઠા, પ્રામાણિક અને પારદર્શકતાને જેને કહેવાય કે અગ્રેસર રાખીને સારામાં સારું કામ થાય એ માટેનો અમારો જનજાગૃતિનો આ કાર્યક્રમ છે. સરપંચોનો સંવાદ પણ છે, સરપંચોનું સન્માન પણ છે, સાથે સરપંચોને હૂંફ અને લાગણી મળી રહે એ માટેના અમારા પ્રયાસો છે. આવનારા દિવસોમાં જે કાંઈ કરવું છૂટશે એ આ જે ચંડાળ ચોકડીઓ છે અને જે સરપંચોને બાકીના લોકોને એન can પ્રકારે દબાવે છે એના પંજામાંથી મુક્ત કરાવવા માટે છેક સુધી રજૂઆત કરવી પડશે. તો એના માટે વલ્લભીપુર તાલુકો કટિબદ્ધ આજે બન્યો છે અને આવનારા દિવસોમાં 1000થી 1500 લોકો સાથે ગાંધીનગર કૂચ કરીને અમે બધી જ વાતો રહી એ વિસ્તારની વાતો અમે મૂકવા જવાના છીએ.
ખાસ કરીને જે રીતનો ભ્રષ્ટાચારની આક્ષેપની વાત છે, કઈ પ્રકારની કામગીરી છે સામેના પક્ષ દ્વારા કરવામાં આવી રહી છે?
ખાસ કરીને અમારા તાજેતરમાં જ તે કોલેજનું બિલ્ડિંગ એક બનાવવામાં આવ્યું, વલ્લભીપુર તાલુકાની કોલેજ બનાવવામાં આવી, મામલતદાર કચેરી બનાવવામાં આવી. અમારો નેશનલ હાઈવે છે એ વલ્લભીપુરથી ઘાંઘળી સુધી, આ બાજુ વલ્લભીપુરથી કેરિયા ઢાળ સુધી, આ બધાનું કોન્ટ્રાક્ટરને દબાવીને માટે કામ લઈ અને એમાં પણ ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો. કોલેજના બિલ્ડિંગમાં પણ કોન્ટ્રાક્ટરને દબાવીને રોકડ રકમ લેવામાં આવી છે. સાથે ગેસની પાઇપલાઇન નીકળે એમાં ખૂબ મોટો મસ્ત લગભગ અંદાજે 10 લાખ જેટલી રકમ લેવામાં આવી છે. મામલતદાર કચેરીમાં પણ બિલ્ડિંગ બન્યું એમાં પણ પૈસા લેવામાં આવ્યા છે. આવા તો તમને હું વાત કરું તો અનેક પ્રકારના ભ્રષ્ટાચારો છે. આ ભ્રષ્ટાચારથી વલ્લભીપુરની પ્રજા પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે. ત્યારે એટલી બધી હજારો, તમે જોયું કે સેંકડોની હાજરીમાં વિશાળ જનમેદની કાર્યકર્તાઓ ઉમટી પડી છે અને આ જે વર્તમાન શાસક છે એની સામેની આક્રોશ છે. ત્યારે પ્રદેશ કક્ષાએ અમે રજૂઆત કરીને પ્રદેશના ધ્યાન ઉપર આ વાત મૂકવાના પ્રયાસો કરશું.
ખરેખર આવા કાર્યક્રમો સ્થાનિક સ્તરે નેતૃત્વને વધુ મજબૂત બનાવે છે અને વિકાસની પ્રક્રિયાને વેગ આપે છે. આ નવનિયુક્ત સરપંચો તેમના ગામના વિકાસ માટે અથાગ પ્રયત્નો કરશે. વધુ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.